એક વ્યક્તિ નાના ગામમાં ઘણા વર્ષો પહેલા તકલીફો વેઠી અમેરિકા પહોંચે છે. અમેરિકા પહોંચ્યા પછી તેમને વિચાર આવે છે કે તેમના વતનમાં તેમણે ઋણ અદા કરવું છે અને તે માટે લોકોને શિક્ષિત કરવા છે. આ વ્યક્તિ કામે લાગે છે અને અથાગ મહેનત પછી એક સ્કૂલ ઊભી કરે છે અને તે પણ સ્કૂલ એવી જગ્યાએ ઊભી કરે છે કે જ્યાં ગુજરાતી મીડિયમની સ્કૂલોમાં પણ ડ્રોપ આઉટ રેશિયો સૌથી વધારે હતો અને તે વિસ્તારમાં તે અંગ્રેજી માધ્યમની સ્કૂલનો પાયો નાખે છે. આ વ્યક્તિનું નામ છે ડૉક્ટર અબ્દુર રહેમાન નાકેદાર અને આ સ્કૂલ છે nandasanમાં આવેલી નાકેદાર ઇન્સ્ટિટ્યૂટ ઓફ નોલેજ. આ સ્કૂલની શું કામગીરી હતી, એ આર અબ્દુર રહેમાન નાકેદાર છે તેમને કેવી રીતે વિચાર આવ્યો અને આ મામલે જે સ્કૂલ સાથે સંકળાયેલા જે ડિરેક્ટર છે અને પ્રેસિડન્ટ છે તે પણ શું કહી રહ્યા છે તેની વિગતવાર વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. ગુજરાતમાં અત્યારે શિક્ષણનું શું સ્તર છે તેનાથી સૌ કોઈ લોકો વાકેફ છે, પરંતુ kadiથી ઘણા વર્ષો પહેલા એક વ્યક્તિ અમેરિકા રોજગાર માટે જાય છે. તે પોતે ડૉક્ટરની ડિગ્રી ભણેલા હતા અને ત્યાં મેડિકલ પ્રેક્ટિસ ચાલુ કરે છે. થોડાક વર્ષો પછી તેમને વિચાર આવે છે કે તેમના વતનનું જે ઋણ છે તે તેમને અદા કરવું છે અને તે માટે તે અલગ અલગ વિચારો કરતા તે એક સ્કૂલની સ્થાપના કરે છે. આ વ્યક્તિએ નેમ લીધી હતી કે તેના વતનના લોકોને કોઈ પણ ભોગે શિક્ષિત કરવાને, ખાસ કરીને આ જે દીકરીઓ હતી આ દીકરીઓને શિક્ષિત કરવી, ન માત્ર તે ગુજરાત દેશ પરંતુ વિદેશમાં જઈ આ દેશનું અને આ રાજ્યનું નામ રોશન કરે તેવું કામ આ સ્કૂલમાં થવું જોઈએ. તે વિચાર સાથે તે nandasanમાં આવેલી ડૉક્ટર નાકેદાર સ્કૂલની સ્થાપના કરે છે અને Navajivan News પણ ત્યાં પહોંચ્યું હતું. તેમની જર્ની વિશે જાણ્યું અને આ સ્કૂલ કેવી રીતે બનાવી, તેના પહેલાંના શું પડકાર હતા અને અત્યારે તેમના મનમાં શું ચાલી રહ્યું છે તે આ એ આર નાકેદાર અબ્દુર રહેમાન નાકેદારના શબ્દોમાં જ આપ સાંભળી લો.
મારું નામ છે ડૉક્ટર અબ્દુલ રહેમાન એસ નાકાદાર અને મારો જન્મ kadiમાં થયો હતો અને kadiથી લગભગ દસ સુધી kadi ભણ્યો અને દસ પછી હું બોમ્બે ગયો. બોમ્બેના બોમ્બેમાં કોલેજ કરી અને ત્યાંથી પછી ભોપાલ ભોપાલમાં એમબીબીએસ કર્યું. ને એમબીબીએસ કર્યા પછી નાઇન્ટીન નાઇન્ટી એઇટમાં હું ઇંગ્લેન્ડ ગયો. ઇંગ્લેન્ડ જઈને ત્યાં મેં એમઆરસીપી કર્યું અને ત્યાં લગભગ અગિયાર વર્ષ રહ્યો. અને એ પછી હું અમેરિકા ગયો અને ત્યાં લગભગ ત્રીસથી પાંત્રીસ વર્ષ સુધી મારી internal medicine and cardiology, heart specialist તરીકે મેં પ્રેક્ટિસ કરી, પ્રાઇવેટ પ્રેક્ટિસ. અને પછી નાઇન્ટીન નાઇન્ટી એઇટથી નાઇન્ટીન નાઇન્ટી નાઇનમાં હું રિટાયર થયો. મારો મુખ્ય હેતુ અહીંયા આ school સ્થાપવાનો એ જ હતો કે એક તો મારી જન્મભૂમિને મને કંઈક આપવું હતું, એના માટે મારે કંઈક કરવું હતું. અને સૌથી સારું મને જ્યારે મેં સર્વે કર્યો ત્યારે મને લાગ્યું કે અહીંયા શિક્ષણ શિક્ષણ ઓછું છે અને એમને અગર એજ્યુકેટ કરવામાં આવે તો એટલા જ કાબિલ છે કે કોઈ પણ બીજા લોકોની ટક્કરમાં એ ટક્કર લઈ શકે એવા છે. એટલે એ હિસાબથી મેં ગામડામાં કે જ્યાં ઇંગ્લિશનો માહોલ નથી, કે જે જેમને ઇંગ્લિશ એબીસીની ખબર નથી, ત્યાં મેં ચાલુ કરી. અને એ ચાલુ કર્યા પછી જ્યાં સ્ત્રી સેક્શન જે હતું એ પણ ઝીરો હતું, ઝીરો પ્રમાણ હતું. તો ખુશી થાય છે મને કહેતા કે આજથી બે વર્ષ પહેલાં બે છોકરીઓ nandasan ની આવી મને અમેરિકામાં મળી. એ અમેરિકામાં ન્યૂયોર્કના અંદર પોસ્ટ ગ્રેજ્યુએટ માટે આવેલી હતી. આવી ઘણી છોકરીઓ અને છોકરાઓ કેનેડામાં, યુરોપમાં વગેરે ગયેલા છે અને એમને આ તક મળવાથી તેઓ આગળ વધ્યા છે. આ મારો મુખ્ય હેતુ હતો એ બતાવવાનો કે આ છોકરા પર કોઈથી કમી કમ નથી.
school કયા વર્ષમાં સ્થપાઈ, school ચાલુ કર્યા પહેલા એ પછી શું પડકારો થયા અને અત્યારે સ્કૂલને આટલો બધો સમય થયો છે?
school ચાલુ કરી બે હજારમાં અને પહેલે સ્ટાર્ટ કરી આઠ સુધી, ધોરણ આઠ સુધી, ને પછી બે વર્ષ પછી દસ સુધીનું પરમિશન મળી ને પછી બાર. અને જ્યારે સ્ટાર્ટ શરૂ કરી ત્યારે એ વખતે અમારી પાસે હાર્ડલી લગભગ દોઢસો બસો સ્ટુડન્ટ હતા બે ત્રણ વર્ષ સુધી. અને અત્યારે એ હાલત છે કે મોર દેન થાઉઝન્ડ સ્ટુડન્ટ્સ આમાં છે અને લોકોને એડમિશન લેવામાં પણ તકલીફ થઈ રહી છે. એના માટે હું વિચાર કરી રહ્યો છું કે કદાચ આને આગળ વધારવી જોઈએ, વધારે ક્લાસીસ બના કરવા જોઈએ, પરંતુ મારે ક્વોલિટી નથી ગુમાવવી કે the cost of quantity, I don't want to lose the quality of the school. અને એટલે એટલા માટે મેં અત્યારે અત્યાર સુધી એ રાખી છે. પરંતુ ભવિષ્યમાં વિચાર છે કે આ કોલેજ પછી અત્યારે મારી પાસે લગભગ બાવીસ એકરની જમીન લીધેલી છે મેં, અને બાવીસ એકરની જમીન એ જ વિચારથી લીધેલી એ વખતે બે હજારમાં કે આગળ જતાં school એ પછી કોલેજીસ અને કોલેજમાં વેરિયસ ફેકલ્ટીઝ, આર્ટ્સ છે, સાયન્સ છે, કોમર્સ છે, ફેકલ્ટીઝ અને હોઈ શક થઈ શકે તો ભવિષ્યમાં હું હોઉં કે ન હોઉં.
ત્યારબાદ આ સ્કૂલના જે ડાયરેક્ટર છે તેમના સાથે પણ વાત કરી અને સ્કૂલમાં જે પ્રકારે વાર્ષિક કાર્યક્રમો યોજાતા હોય છે, આ સ્કૂલમાં જુનિયર કેજીથી લઈને બારમા ધોરણ સુધી જે દીકરા દીકરીઓ અભ્યાસ કરે છે તેમને કેવી રીતે મોટિવ કરવા, તેમના પાસે જે ટેલેન્ટ છે તેને કેવી રીતે બહાર લાવવું તે મામલે પણ આ ડાયરેક્ટર શું કહી રહ્યા છે તે પણ આપ સાંભળી લો.
સૌ પ્રથમ તો અમે એ છે કે દર વર્ષે જે બાળકો સારામાં સારા માર્ક્સ લાવે છે તેમને પ્રોત્સાહિત કરવા જોઈએ. તો જે પ્રથમ, દ્વિતીય અને તૃતીય જે આવે છે એ લોકોને પ્રોત્સાહિત કરવાથી બાળકોને એક આશ્વાસન મળે છે કે અમે જે સારા માર્ક્સ લાવીએ છે તેનો અમને ફાયદો થયો છે અને સારા શાળા અમને પ્રોત્સાહિત કરે છે. તો એક આ ઇનામ વિતરણનો કાર્યક્રમ યોજવો બહુ જરૂરી છે. બીજું જ કે આ ઇનામ વિતરણના કાર્યક્રમના સાથે સાથે સાંસ્કૃતિક પ્રોગ્રામ પણ અમે કરીએ છીએ, જેનાથી બાળકોને એક સ્ટેજ ફીવર દૂર થાય છે. અને આ જે છે અમે ડિસેમ્બરની આ અમારી એક્ટિવિટી છે એ સ્ટડી બેઝ એક્ટિવિટી જ છે કે જેનાથી બાળકો પ્રોગ્રામ દ્વારા પોતાના વાલીઓને અને બીજા બાળકોને પણ કંઈક સારો મેસેજ આપે છે કે અને તેનાથી બાળકોને જે સ્ટેજ ફીવર છે એ દૂર થાય છે. એ પણ આ પણ એક અભ્યાસનો પાઠ જ છે.
દીકરીઓ છે તે ધોરણ આઠ પછી ભણતી હોતી નથી તેવું આ વ્યક્તિ જે પ્રેસિડન્ટ છે જેમનું નામ છે ડૉક્ટર સિદ્દીક કડિયાવાલા, જે પોતે પણ એક ડૉક્ટર છે ને તે પોતે પણ પ્રેક્ટિસ કરે છે, તે સતત પ્રયત્નો કરતા હતા કે દીકરીઓ ધોરણ આઠ પછી ભણે અને તે માટે પાંચ સાત વર્ષથી તેમણે મહેનત કરીને આજે તેમને તેનું ફળ પણ મળેલું છે. ડૉક્ટર સિદ્દીક કડિયાવાલા પણ શું કહી રહ્યા છે તે પણ આપ સાંભળી લો.
જે સારા એજ્યુકેટેડ ફેમિલી હતા એ લોકો પોતાની બચ્ચાઓને અને બાળકીઓને સ્કૂલ વિદ્યાર્થીઓને ઇંગ્લિશ મીડિયમમાં ભણાવતા હતા. પણ જે લોકો મધ્યમ વર્ગના હતા, જે લોકો ઊંચી ફી ભરીને એ લોકો સરકારી શાળામાં ભણાવે, સરકારી શાળામાં આઠ સુધી ભણે, પછી ન ભણી શકે, એના માટે જ અમે આ નક્કી કર્યું કે ભાઈ આપણા કેમ્પસમાં ચાલુ કરીએ અને માત્ર ઓછી નજીવી ફીથી જ અમે ભણાવીએ છીએ. અને અમારે તો એવા એક કિસ્સા તમને કહી દઉં કે ગયા વર્ષે ઘાંચી અલસિફા નામની એક વિદ્યાર્થી હતી, એ અમારા આઠમા સુધી અમારા અગદસ પ્રાથમિક શાળામાં ભણી અને એના top percent ninety four percent આવ્યા હતા. એના એના ફાધર માત્ર ગેરેજ મિકેનિક હતા. એને વાત કરી કે અમારા પાસે આગળ ભણાવવા પૈસા નથી, તો અમે એને nakadar schoolમાં લાવ્યા. એને નવ, દસ, અગિયાર, બાર ચારે ચાર વર્ષ કોઈ ફી લીધી નહીં એમના પાસેથી, અને આજે એ હિંમતનગરમાં મેડિકલ કોલેજમાં એ ડૉક્ટર તરીકે પહેલા વર્ષમાં એડમિશન લીધું છે. એટલે આવા કોઈ કેસ અમારા પાસે આવે તો અમને બહુ ખુશી થાય છે કે અમે સ્ત્રી કેળવણી માટે બી અમે થોડું કંઈક કામ કરી શકીએ છીએ.
આમ kadi જેવા નાના ગામમાં ઘણા વર્ષો પહેલા એક વ્યક્તિ અમેરિકા પહોંચે છે અને તે પોતે તેમના વતનનું ઋણ અદા કરવા માટે આ નાના ગામડાના રહેલા જે ગરીબ મધ્યમ વર્ગના લોકો છે તે ઇંગ્લિશ મીડિયમમાં ભણે અને તે પણ રાહત દરે ભણે તે માટે તેમણે આ સંસ્થાની સ્થાપના કરી છે. આ સંસ્થા દર વર્ષે ડિસેમ્બર મહિનામાં જે બાળકો, દીકરા દીકરીઓ અભ્યાસ કરી રહ્યા છે તેમને એક વાર્ષિક ઇનામ વિતરણ કાર્યક્રમ પણ રાખે છે અને સાંસ્કૃતિક કાર્યક્રમ પણ રાખે છે, જેથી કરીને આ બાળકોમાં રહેલું જે ટેલેન્ટ છે તે વધારે ખીલે અને આ દેશ અને આ રાજ્યનું નામ પણ તે રોશન કરે. Navajivan News ની આ ચેનલને જો હજી સુધી આપે સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સૌથી પહેલાં સબસ્ક્રાઈબ અને શેર કરી દેજો, જેથી કરીને પહેલી નોટિફિકેશન આપને મળી જાય. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.